વાત કરીએ જૂનાગઢની, તો junagad જિલ્લા પંચાયતની બેઠકમાં આમંત્રિત મહેમાનોને બેઠક વ્યવસ્થાને લઈ હોબાળો થયો, જેમાં અધ્યક્ષે વિકાસના કામો અને બજેટ માટે બોલાવેલી હતી આ સભા, પરંતુ અધિકારી દ્વારા ગેરવર્તન થતા તમામ સભ્યો નારાજ થયા, જેમાં સભ્યો સાથે ડીડીઓ દ્વારા ઉદ્ધત વર્તન કરી હોલ બહાર કાઢવા હોવાનો આક્ષેપ લગાવતા અધ્યક્ષ હરેશ ઠુમ્મરે આક્ષેપ લગાવ્યો હતો કે ડીડીઓ ઉદ્ધત વર્તન કરી હોલની બહાર કાઢી મૂક્યા હતા. અધ્યક્ષની ગેરહાજરી હોવા છતાં સત્ર શરૂ કર્યું અને આમંત્રિતોને ગેટ આઉટ કહેતા આ હોબાળો થયો હતો. જિલ્લા પંચાયતના તમામ સભ્યોએ વોકઆઉટ કર્યું હતું અને મહિલાઓ સાથે પણ ખરાબ વર્તન થયું હોય અને મહિલા આયોગમાં જવાની તૈયારી કરવામાં આવી છે.
આજરોજ જિલ્લા પંચાયત જૂનાગઢની સામાન્ય સભા ત્રણ કલાકે યોજાયેલ હતી કે જેમાં સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયત જૂનાગઢના સદસ્યશ્રીઓ તેમજ અન્ય વ્યક્તિઓ પણ ઉપસ્થિત હતા. અગાઉ પણ આવી ઓપન સામાન્ય સભા રાખવામાં આવેલી હતી, એમાં આજે પણ ઓપન સામાન્ય સભા હતી. માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સદસ્યશ્રીઓ જે છે, આપણા ઔપચારિક સદસ્યશ્રીઓ, તેમને પ્રથમ હરોળમાં બેસવા માટે જણાવવામાં આવેલું હતું અને અન્ય જે ઉપસ્થિતો છે તેમને તેમને પાછળની હરોળમાં બેસવા માટે જણાવવામાં આવેલું હતું. પરંતુ સદસ્યશ્રીઓ અને અન્ય જે ઉપસ્થિતો હતા તેમના દ્વારા આ બાબતે પૂરતો સહકાર ના ફાળવવામાં આવેલો હતો અને સભ્યો દ્વારા ત્યારબાદ અને અન્ય ઉપસ્થિતો દ્વારા આ બાબતને.
નમસ્કાર, હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત junagad. આજ રોજ ચોવીસ તારીખ માર્ચની માર્ચ એન્ડિંગની આજની અમારી સાધારણ સભા હતી અને આજ બજેટ રજૂ કરવાનું હતું જિલ્લા પંચાયતનું. જિલ્લા પંચાયતની આજની સાધારણ સભાનો સમય ત્રણ વાગ્યાનો હતો. મેં આ સભાને ઓપન બોલાવી હતી. મેં કાગળ લખ્યો હતો કે આમાં આમંત્રિત મહેમાનો પણ આ સભામાં લાભ લઈ શકે, જેથી પ્રજા સુધી આપણા બજેટની વાતો પહોંચે. એટલે મારા જિલ્લા પંચાયતના બધા સભ્યોએ સભામાં સ્થાન લીધું અને આમંત્રિત મહેમાનો હતા એણે પણ સભામાં સ્થાન લીધું. અને અધ્યક્ષ છે એ ત્રણ ને પાંચે જતા હોય છે અને ત્રણ વાગે મારા બધા સભ્યશ્રીઓએ પોતપોતાનું સ્થાન લીધેલું હતું. અમારા ડીડીઓ શ્રી દ્વારા અમને જિલ્લા પંચાયતના સભ્યશ્રીએ મને રજૂઆત કરી કે અમને ડીડીઓ શ્રી દ્વારા અમને અપમાનિત કરવામાં આવ્યા અને જે આમંત્રિત મહેમાનો હતા એમને સભાની બહાર કાઢવામાં આવ્યા. હું જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકેનું સ્થાન લઉં એ પહેલા અમારા સભ્યશ્રીને સભાખંડની અંદરથી બહાર મોકલી દેવામાં આવ્યા, અપમાનિત કરવામાં આવ્યા. ખરેખર તો સામાન્ય રીતે અધ્યક્ષ જ્યારે જિલ્લા પંચાયતના ખંડમાં હાજરી થાય, ઉપસ્થિતિ થાય ત્યાર પછી સામાન્ય સભા ચાલુ થતી હોય છે. પણ મારી તો હજી હાજરી જ નહોતી, મારે હજી પહોંચવાનો પાંચ મિનિટનો સમય હતો ત્યારે એ પહેલા તો અમારા સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનોને સભાખંડમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. એટલે આજની સામાન્ય સભા મેં માન્ય નીતિન અમારા ડીડીઓ શ્રીને ટેલિફોનિક જાણ કરતા કે આવું કેમ બન્યું એમ, ફરીથી સભા બોલાવો, તો કે હવે સભા પૂરી થઈ ગઈ, વિડીયો રેકોર્ડિંગ હતું, સભ્યશ્રી પોતપોતાનું સ્થાન. જ્યારે સભ્યશ્રી સ્થાન ક્યારે છોડી શકે? જ્યારે સભા
કોફીમાં વધી જાય, ચા પીને પાછા કોફી વધી ગઈ.
ખાલી ન હારી લાગે.